મિત્રો, માધાપર ચોકડીની પાછળનો ભાગ પોલીસની પીસીઆર ઉભેલી છે અને ડ્રાઈવર અને પાછળ બેસેલા પોલીસમેન બંને વન વન ટુમાં એકદમ આરામ ફરમાવી રહ્યા છે. આ છે એમ્સવાળો જે માધાપર ચોકડીથી આપણે એમ્સ બાજુ આવતા પાછળના ભાગે રત્નમ ફ્લેટ ને બેંગ્લો આવેલા છે, ત્યાં આ લોકેશન છે. અને અહીંયા પોલીસની પીસીઆર વાહન ઊભી છે અને ગાડી ચાલુ છે, બોલેરો બોલેરો ગાડી ચાલુ છે અને એનો નંબર છે જીજે અઢાર જીબી પાસઠ એકવીસ. હવે આ કયા ડિવિઝનની પી ત્રણસો સાત નંબરની ગાડી છે. ડ્રાઈવર અને જે પોલીસમેન એક બેઠા છે બંને ફૂલ એકદમ મસ્ત નીંદરમાં છે અને આરામ ફરમા રહ્યા છે. હવે આપણે શું અને કહેશું કે સાહેબ શું ચાલે છે, આ ગાડી On Duty છે કે પછી આવી રીતના આવાવરું જગ્યાએ અહીંયા પીસીઆર વાહન રાખી અને તમે શું કરી રહ્યા છો? આપણે જગાડશું અને સાહેબને જાણ કરશું કે આપ સુરક્ષા માટે અહીંયા છો શું છે.
બોલો.
શું નામ છે સાહેબ આપનું?
હે, આમાં વગેરે.
શું નામ છે આપનું? ભગીરથસિંહ. શું કરો છો આપ અહીંયા?
હમ હે
શું કરો છો આપ? આપ શું કરો છો અત્યારે અહીંયા
અત્યારે બેઠેલા અમે.
બેઠા છો? નાઇટમાં હતા કે દિવસમાં ડ્યુટીમાં?
અમારે અમારે નાઈટ આવે.
નાઇટ આવે તો અત્યારે આ પીસીઆર On Duty છે?
હમ
પીસીઆર On Duty છે. આ બંને આરામથી એસી ચાલુ કરીને ગાડી ચાલુ હતી ને સુતા હતા, આરામ ફરમાવતા હતા.
ઘડીક વાર બેઠેલા અમે, ઘડીક વાર આરામ કર્યો.
હું સાહેબ પંદર મિનિટથી અહીંયા છું.
આપણને ચોવીસ કલાક ડ્યુટી હોય ને એટલા માટે.
ચોવીસ કલાક ડ્યુટી હોવાના કારણે તમને વધારે થાક છે એટલે તમે આરામ ઉપર રહી ગયા હતા.
લોકેટના નંબર લે.
તમે ઉપર જાણ નથી કરી કે અમને આવી રીતના આરામ જોઈતો હોય, અમારી સાથે બીજો સ્ટાફ મોકલો એવું કઈ?
હે,
અત્યારે તમે જે અવસ્થામાં અહીંયા છો, કદાચ કોઈ ઇમરજન્સી કોલ આવે અને કઈ એવી અઘટિત ઘટના ઘટી જાય અને આપથી કોલ રિસીવ ન થાય તો અઘટિત ઘટના ઘટે કે ન ઘટે? કઈ એવો બનાવ બને કે ન બને?
આવો ને સાહેબ, બારે આવી જાઓ તમે.
શું કહેશો શું કહેશો આપ? કયા ડિવિઝનની ગાડી?
શું નામ છે તમારું?
હમ
કયા ડિવિઝનની ગાડી? ગાંધીગ્રામ.
ના ના, શું શું સાહેબ, આપની છે એટલા માટે.
શું કહેશો સાહેબ? મારો કાંઈ પ્રશ્ન નથી. મારે એક હું લોક લોક જાગૃત નાગરિક છું અને મારે પ્રશ્ન એટલો જ છે કે તમે જો વર્ક નથી કરી શકતા, તમને ડબલ ડ્યુટી આપવામાં આવે છે, તો તમારે ઉપર અધિકારીને કહેવું જોઈએ ને કે મારી જગ્યાએ બીજો સ્ટાફ મૂકી દો અથવા તો અમને મુશ્કેલી પડે છે કામ કરવા માટે.
ઓકે, એ સ્ટાફનો સવાલ ન હોય, આ તો શું હોય કે થોડુંક ઓલું થાયકા હોય એટલે હોય, બીજું કઈ નહીં.
હમ પણ સાહેબ એવા તમે પ્રોપર એ પ્રોપર જગ્યા ઉપર પણ તમે આરામ ફરમાવી શકો ને કોઈ સેન્ટરમાં જઈને.
ફોન એવું બધું કરતા હોય ને એટલે.
શું તમને કોઈની બીક છે સાહેબ નાગરિકોની?
ના, નાગરિકની બીક ને એવું ન હોય, પણ ઓલું શું હોય કે આ રીતના આટા ઓલો હોય ને એટલા માટે, અહીંથી બીજા કોઈ પબ્લિક ઓલી નહીં કરતી હોય ને એટલા માટે, બીજું કાંઈ નહીં.
અહીંયા તમને વ્યવસ્થિત રીતે આરામ મળે એટલે તમે આ અવાવરું જગ્યાએ આવીને ઊભા છો.
વ્યવસ્થિત નહીં, વ્યવસ્થિત નહીં. અમે ખાલી આ રીતના ઓલું ન કે સતત હાલતી હોય ને, ચોવીસ કલાક ગાડી હાલતી હોય ને એટલા માટે, એટલે હું થોડુંક આરામ કર્યો.
શું
ડ્રાઈવર એ ચોવીસ કલાકના છે?
હે,
ડ્રાઈવર એ ચોવીસ કલાકના છે?
આપનું શુભ નામ સાહેબ? જરા ખોલો ને દરવાજો.
ડ્રાઈવર છે કે સાહેબ છે, બોલો.
સ્ટાફ જ છે.
તમે સ્ટાફમાંથી જ છો?
ઓકે, સ્ટાફ જ છે ને?
શું નામ છે આપનું?
નિકુંજભાઈ મુંબઈ.
નિકુંજભાઈ. નિકુંજભાઈ હુંબલ, તમે ગાંધીગ્રામમાંથી છો ડ્રાઈવર તરીકે? આ પીસીઆરમાં જ છો ને તમે? કાંઈ વાંધો નહીં. કેટલા સમય ત્યાં ગાડી ઊભી છે?
થોડીક વાર
પંદર મિનિટ થયા તો હું ઊભો છું.
હા, અડધી કલાક જેવું થયું.
ગાડીનું એન્જિન ચાલુ હતું, એસી ચાલુ હતી, આપ બંને ફૂલ નિંદ્રામાં હતા. શું કહેશો આ બાબતે?
એટલી બધી નિંદા નતા આવી હજી સવારમાં કરતા હતા.
તમને ખબર છે કે અમે અહીંયા પંદર વીસ મિનિટથી ઊભા છીએ?
પછી અમે આવ્યા હતા, આરામ કરતા હતા, અમે હજી આવ્યા હતા.
એમ નહીં, તમને ખબર છે કે અમે અહીંયા ઊભા છીએ પંદર વીસ મિનિટથી? તમને કઈ ખ્યાલ છે?
ચાલો, આભાર, ધન્યવાદ. આજ માટે એટલું જ. Thank you સાહેબ.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.